વડોદરાના સોમાતળાવ ચાર રસ્તા પર વિશાળ ભૂવો પડતા અકસ્માતનો ભય, મહાનગરપાલિકા દ્વારા માત્ર બેરિકેડ મૂકી સંતોષ માનતા લોકોમાં રોષ. વડોદરા શહેરના વ્યસ્ત ગણાતા સોમાતળાવ ચાર રસ્તા વિસ્તારમાં એકાએક ભૂવો પડવાની ગંભીર ઘટના બની છે, જેને કારણે સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પ્રાથમિક દ્રષ્ટિએ ઉપરથી નાનો દેખાતો આ ભૂવો અંદરના ભાગે ઘણો વિશાળ હોવાનું જણાય છે, જે ગમે ત્યારે મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે. વળી આ ભૂવાને કારણે પાણીની ભૂગર્ભ નળિકામાં ભંગાણ થતાં પાણીનો સતત મોટો બગાડ થઈ રહ્યો છે. આ મુખ્ય માર્ગ પરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોવાથી કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોની રહેશે તેવા સવાલો પ્રજાજનોમાં ઉઠી રહ્યા છે. આ ગંભીર સમસ્યા હોવા છતાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા હજી સુધી ભુવાને પૂરવા કે સમારકામ કરવાની કોઈ નક્કર કામગીરી શરૂ કરવામાં આવી નથી. વહીવટીતંત્રે માત્ર જોખમી સ્થળની આસપાસ સલામતીના બેરિકેડ મૂકી પોતાની ફરજ પૂરી કરી હોય તેવો ઘાટ સર્જાયો છે. આ બેદરકારી ભર્યા વલણથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. માર્ગનો મોટો ભાગ રોકાઈ જવાથી અને અકસ્માતનો ભય હોવાથી આ માર્ગ પરથી પસાર થતા દૈનિક વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરી વિકાસ કાર્યો અને ભૂગર્ભ સેવાઓની જાળવણીમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી આ ઘટના દ્વારા ઉઘાડી પડી છે. જો તાત્કાલિક ધોરણે આ ભુવાનું સમારકામ કરી માર્ગ વાહન વ્યવહાર માટે સુરક્ષિત નહીં બનાવવામાં આવે તો તે કોઈપણ સમયે મોટી જાનહાનિનું કારણ બની શકે છે. સ્થાનિક નાગરિકોએ મહાનગરપાલિકાના સત્તાધીશો પાસે તાકીદે આ ભુવાની આસપાસના વિસ્તારનું તકનીકી નિરીક્ષણ કરી યુદ્ધના ધોરણે સમારકામ પૂર્ણ કરવાની માંગણી કરી છે.
બાજુમાં જો એટલું બધું પાણીનો બગાડ થાય છે. મોટો ખાડો પડ્યો છે. 2 મહિના પહેલાં બી થયો હતો, રિપેરિંગ કરીને ગયા, પાછો નહીં આવતા. એટલે બે પાછો કરતા નહીં, ક્યારે કરશે? પાણીનો બગાડ થાય છે અને પબ્લિક પોઈન્ટ છે, દુનિયાભરનો ટ્રાફિક થાય છે અહીં અગાડી. એ ટ્રાફિક અડચણમાં લોકો સાંજે તમે જુઓ એટલું બધું ટ્રાફિક થાય છે, આના અંદર નીકળવાની તકલીફ પડે છે. આમાં એટલું મોટું ભોયરો પડી ગયો છે, આ ક્યારે ભરાશે? સોમા તળાવ મેન ચાર રસ્તા ઉપર જ છે હવે.